જય દ્વારકાધીશ. મળીએ ભાઈ જલ્દી જ, કેમ કે અમે લોકો આવતા જોઈએ છે અહીંયા તો. બસ હવે જઈ રહ્યા છે. કેમ કે આજે દ્વારકાનો છે બીજો દિવસ અને અમે લોકો આજે દ્વારકામાંથી નીકળવાના છે અને સવાર સવારે સનસેટ જોવાની એટલી મજા આવતી હતી ને તો મેં તમને બદલે એના સામે જ સનસેટ છે એટલે બહુ મસ્ત મજબૂત ફોટા પડતા હતા. એટલે મેં કહ્યું કે ચલો આપણે જઈને આટો મારતા આવીએ એકવાર. ને આ બધા જોડે જ છે, જુઓ બધા અહીંયા ફોટા પડાવે છે. આરા કેવા કેવા લોકો અહીંયા ચડીને ફોટો પડાવે છે. આ દ્વારકાધીશ આપણા, જય દ્વારકાધીશ. તો જોઈએ આજનો દિવસ કેવો જાય છે આપણા માટે. તો જોડાયો રહો આપણી જોડે અને વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ ઠોકી દેજો, ભૂલતા નહીં હો. બાય. તો ગાઈઝ, જો ચેકઆઉટ કરીએ છીએ અમે લોકો, અમારું બધું પેકિંગ થઈ ગયું છે ભાઈ, ડન ને?
All done ભજીયાજી.
બસ બરાબર ભાઈ, બરાબર છે બધું, બરાબર છે, બરાબર છે, બરાબર છે, બરાબર છે.
બેબી પીવડાવો બેબી મો.
આ મને ફોટો બોટો જોઈ લેવા દે, કેવું લાગે છે. બસ કમ્પ્લીટ છે ભાઈ. આપણે આ બહુનો ભાગ ખબર નહીં કેમ વધી જાય યાર.
અમુક લોકોના નખરા અને અમુક લોકોના ડ્રામા વધી નહીં ગયા જીજાજી?
હા, બહુ વધી ગયા, જવા દે ને, કાંઈ કેવું નહીં. આપણે
હા
અમારો વ્યૂ હતો. ક્યારના ફોટા પડાઈ પડાઈ કરતા હતા, શું મળ્યું?
જીજાજી, મારો બાકી આવું ચીટિંગ ગઈ યાર મારે.
હા, એટલે આનો તો બાપ પડાઈ દીધો ને, મેં તો ભાઈ આ લઈ લીધા એ બે. જેમને કાવું એક મહા ફાડી કહેવાની પહેલા સારી જોતો ખરી.
ચાર ઓર ખાય ભેંસ.
એવું પૂછ્યું મને કે હું કહું કે ના કહું એમ.
યાર, તમારી ઇજ્જત જ નહીં યાર.
હે તે મને
તમારા હાથમાં શું છે?
મેં સ્પાઈસી તો આ વધારે બનાવડાવ્યું છે. જય દ્વારકાધીશ. મળીએ ભાઈ જલ્દી જ, કેમ કે અમે લોકો આવતા જોઈએ છે અહીંયા તો. બસ હવે જઈ રહ્યા છે શટલ કરાવીને.
ફાઇનલી રિક્ષા મળી ગઈ છે બહુ મુશ્કેલથી.
ના, મુશ્કેલી તો કોઈ થઈ નહીં ભાઈ, મુશ્કેલી એમાં હોય યાર. જો ગાઈસ, તો મળીએ જલ્દી નેક્સ્ટ સ્ટેપમાં, ત્યાં સુધી રાહ જુઓ અને અમારી જોડે જોડાયા રહો. વીડિયો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને અમારી જોડે છે, તમને ખબર છે આ કોણ છે.
અરે, આ પેલી પ્યારી ભેંસ છે, આ તો વારી વારી.
અવાજ આવું જ કરે.
એવું કરે.
પસ્તાઈ ગયો બાપા, પસ્તાઈ ગયો.
હા, તમારે બૈરું બહુ ભાવથી ખાધું હે.
હા, ખાવા દે ને, હું તો કઈ ભાવ.
ભેંસ ભાવ ખાય.
હા, હું તો નહીં આપતો બહુ. ફાઇનલી જમવાનું આવી ગયું છે. જમવાનું આની પહેલા પાપડ મેં મંગાવ્યા, કેમ કે જમવામાં બહુ જ વાર લાગે એવી હતી.
દર્શન તો જોકે થયા નહીં, બહુ ભીડ હતી. શું કેવું મુકુંદ? સાચી ને દર્શન થયા?
દર્શન કરવા થઈને બહારથી માતાજીને પ્રણામ કરી નીકળી ગયા અમે.
હવ કેમ કે હવે જમી લઈએ અમે લોકો, જમીન તમને પછી બતાવું બીજે ક્યાં જવાનું.
તમે દર્શન કરીને જમીને ફોટોશૂટ કરીને અમે આવી ગયા છે. જીજાજી, તમારે શું કહેવું છે?
કાંઈ નહીં, તારી બેન કઈ કહેવા
હે, કેટલા ફોટા પડાવે છે, કેટલું ખાય છે. હા, ધરાતી જ નહીં. આ એવી ભેંસ છે જેને ફોટા જ પડાવવા છે, ખાવું છે.
તમને લોકો નહીં પડાવતી?
એ કઈ પડાતું નહીં ભાઈ.
હે
એ વિડીયો પણ ઉતારે હમણાં બધા જેટલા આવશે ને જોઈ લેજો, દ્વારકાના જેટલા બી વિડીયો આવે ને.
એ તો મેં મારા માટે તો ઉતારવો પડે ને, મારે તો ધંધો કરવાનો હોય, મારે પૈસા કમાવાના હોય,
હા, તો બસ તો હા.
હા, ભેંસના ખાલી ઘાસ સરવું છે.
મારે તો વિડીયો.
गजब बेइज्जती है।
હા,
પગલો.
બોલો જીજાજી, કઈ બોલવું નહીં તમારું?
કઈ નહીં, આવી જા ખાવા માટે.
ચૂપ થઈ ગયા રોજ. ગાયજી, ઓડિયન્સ, આ શું કહેવાય આને કોમેન્ટ કરો.
શું કરો છો એ?
ચાલો બસ લે.
નહીં લેવાના.
કોણ કોણ અપાવશે?
મારી વાત સાંભળો, આ એક ચપ્પલની સાચી શક્તિ તમને શું સાચવશે?
તો ભાઈ એ જ કહું છું.
આખી જિંદગી પેટ્રોલ બહાર
પણ અહીંયા યાર, અહીંયાથી પડી ગયું પણ.
પણ સાચવતા આવડતો નહીં.
તો સાલા કોનો સાથ દે? મારો સાથ નહીં દેવાનો નહીં.
પણ તારો સાથ આપું.
જે હોય એ જ કે ને સાચું કે.
પણ જીજાજી, મારી વાત સાંભળો, આનો સાથ આપો, પણ મને મારા જીજાની ચિંતા થાય.
હા,
એક ચપ્પલ સાચવી શક્તિ મારા જીજાને શું સાચવશે?
એ
હે જીજાજી,
સાચું કે કોણ કોને સાચવે, તને કોણ શું લાગે?
वो बात बताई नहीं जाती.
હા, આવડતું નહીં.
ચપ્પલ ક્યાંથી પડી?
એ ચંપલ નીચે જ છે ને, લટકાવ્યું હું મગજની પથ્થર.
મગજ હટાવો, પેલું ફેંકી દીધું હવે. હોશિયાર.
હે,
પેલું ફેંકી દીધું, પેલા કાકા ચલાવે.
હવે
હવે લઈ આવજો, હવે ઉઘાડા પગે થોડી આવીશ.
1 hour later.
નાવાનું એ બીચમાં.
हाँ, नहीं तो भैंस गई पानी में, आज तो भैंस को पानी में डालेंगे।
માં ભાઈ કિંગ ફિશર બિયર હોય.
નહીં ના.
હે, આ પગ દેખાય, આખા પગ અંદર જાય.
જોવો તો ખરી કે કેટલા પગ અંદર જાય. તમારી તો હાઈટ છે, મારી નહીં. તો સપોર્ટ સપોર્ટ ના કરવાનો હોય.
બુદ્ધિ થઈ ગઈ છે.
એક તો તાપ એટલો છે,
પણ આ એ બીચ પર મોઢું જ કાઢે પેલું તો.
તાપ કેટલો.
ગાઈ જો તમે ખાલી માટીમાં પગ મૂકે ને તો કેવા થઈ જાય જો, આખા આટલા સુધી પગ અંદર દબાઈ જાય તો વિચારો.
વિચારજી, વિચારો.
ચલો હોશિયાર, આ બાજુ આવી જા, બધા ઉપર ચડ.
ચડાવ. તમે ચડો, ઉતર ચડો પેલા.
હે ભગવાન. ના ભાઈ, ફોટો બોટો નહીં પાડતા આપણે. પેલા ભાઈ કે ફોટો પાડે, મેં કહું ના ના, ફોટો બોટો આપણે પાડતા નહીં ભાઈ, આપણે બ્લોગિંગ કરીએ.
ખાલી ખાલી બધાને પીવડાઈ પીવડાઈ કરે.
ના, પણ એને જે સાચું જ કહેવાનું હોય.
હા, નીકળ, આમ બેહી જા.
ડરશે નહીં પાછો.
લોક લઈને લોબી થઈ જાય હમણાં.
તમે મને ડરાવશો કે સપોર્ટ
જા તું, પેલું પર્સનું ધ્યાન રાખ, પૈસા.
આજે ફરી ગયો.
અરે નહીં કહું તો બીવડા બીવડા કરે છે, બીક લાગતી નહીં મને.
ના, પણ અંદર નહીં જવાનું તારે.
હું ગયેલો છું પાણીમાં.
અહીંયા મેં તો કીધું ને, હું જ્યાં ઊભી હતી ત્યાં જ.
ઝઘડો ઝગડ ઝગડ.
ના ના યાર, હવે તો ચીટિંગ છે. હવે મારા ફોટો પડાવ, તમે ફોટા નહીં પડાવ.
હું આ ફોન કરું.
કાજા પપ્પા વાત કરી લેશું.
અહીંયા ઊભી રહે ને એટલે અહીંયા અંદર નહીં.
મારે જેટલા સારા ફોટા આવશે.
ના, તો પાછો આટલો મોટો દરિયો વિશાળ આવે છે નહીં
પણ ના, ચીટિંગ છે યાર. હવે હવે મારા સાંભળો, મારી વાત સાંભળો. હું ત્યાં અહીંયા કિનારે પર ઊભો છું, એટલે પાછું પાણી પાણી, અહીંયા પાણી છે મારા.
હોય તો ખબર ના પડે.
પપ્પા, અહીંયા સુધી જવા દો મને, આગળ નહીં ખેંચું.
તારે થોડો એક્સપિરિયન્સ થયેલો છે, ખબર છે ને તોય.
પણ પાણી પર ગયેલો છું.
હા, તો બસ હવે મેં કીધું વધારાનું નહીં બોલ.
હા ના, હા ના, નહીં, ત્યાં ખાલી એક થોડો જ હોય છે.
હા જા, હા જા.
વચ્ચે નહીં જવાનું.
હવે એક જ ફોટો પડશે, એના પછી ફોટો નહીં પડ્યો. લાય લાય, હા લાય.
મારે વિડીયો બનાવજો, વિડીયો બનાવજો, વિડીયો બનાવજો ખાલી મારે.
બહુ અંદર ના જતો, લાય. હા લાય.
આવું બધું જ આવડે નહીં ખાતા. ભૂંગળા બટેકા, સવારે શું ખાધું હતું? ચણાની દાળ.
તારે ખાવું નહીં?
આટલા ભૂંગળા બટેકા 50 રૂપિયાના નહીં? કેવા છે?
ભેંસની જોડે રહીને ભેંસની જેમ ચલતા ચલતા શીખી ગયા છો.
યાર
શું કેવું હેરી?
શું યાર,
એક નંબર,
ભેંસની જેમ જોડે રહી રહીને ચલતા શીખી ગયા.
એક નંબર.
એક નંબર. લાવો ચખાડો તો. લે પકડ દો.
એ હમણાં તો આ ના પાડતી હતી ને, મારે તો નહીં ખાવા એમ.
તીખું ચખાડ દો.
યા ભાઈ, એક નંબર બનાવજો, એક નંબર ભાઈ.
સાચું જો મય હું
મમ્મી ના સમ સાચું કે
કોઈને તો નતો ખાવું જીજાજી, હે? કોઈ નતો ખાવું કોઈને તો કોઈને ખાવું નતું.
તો મેગી જ ખાઈ.
ના તારી મતલબ યાર, આરા બંને તો ભગ આપણે બંને ખાઈએ. લોકોનું પ્રોગ્રામ છે, 2 દિવસનો પ્રોગ્રામ હતો, એ ફૂલ પેક, ફૂલ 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 ખતમ થઈ ગયો છે.
બહુ એન્જોય કર્યું, મજા આવી ગઈ એની માના.
બોલો હેમાલી, તારો એક્સપિરિયન્સ?
ના, હું તમારા બે જોડે
અમે લોકો તારી જોડે ના આવીએ.
અમારે કંટાળી ગયા.
હા, અમે લોકો કંટાળી ગયા તારાથી, તું અમને કે પાછી.
આ ટીચર જેવું, આ કરો, આ ના કરો, અહીંયા બેસો, આમ ના જાઓ, એની માના.
હા,
હે ભાઈ જીજાજી, આપણને
એ આપણે બંને વાત પર લાગી જાય ને ખપા ખપ કરી રહીએ જો.
જીજાજી, જીજાજી, પેલું ખબર હે? આપ મારા જો તમે કરતા વધારે દિમાગ છે, તમે ડફોર છો
હા,
કે ભગવાને તમે
બોલશે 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 બોલશે, કંઈક તો બોલશે રે, બોલશે.
ખાવા દો.
સારું, ખાઈ લે. ઓ ગાઈઝ,
ઊભી તો રે બાપે કીધું
એ તું શું હારી, પણ તું હમણાં ખાવા તો દે હારી. તું તો કેવી માણસ છે બે, તું તો હારી જ્યારે જોઈએ ત્યારે શું ખા ખા કરતી હોય પણ તું. હે
ભેંસને ચારો ચરાવવા જઈએ ને.
પાકી ગઈ
તો ના ખાઈ રહ્યા દે,
સીધા.
ના ખાઈશ, લાય એટલે આપણે બંને ખાઈએ.
બટકી આવી.
Yo guys, welcome back to my vlogs.
બટકી આવી, બટકી છે 4 ફૂટની નહીં, કલર આખા ગામ ના કરવા.
અને જીજાજી છોટા ભારો આ ગયા, છોટા ભારો.
હા, ગાળો આપી બોલો એનો. ગાળો આપીને
બૈરું કોનું ટેમ્પો ચપ્પલ લઈ આવવા પડશે તમારે મને.
તો આવા તો દે, પણ ખબર ના પડે.
તો જોવો મારા.
ચંપલ એક હતા એ બી ફેંકી નાખ્યા એના.
સચવાતા નહીં ચપ્પલ એનાથી, શું કેવું?
હા, અને મને સાચવવાની વાત.
હા, એ બી જિંદગી ભર.
છોટા પાલું.
તમને બીક નહીં લાગતી જીજાજી?
મન તો બહુ લાગે ને, એકલો આવું તો બહુ લાગે મને તો.
કે તમને કઈ ખોવી દીધા તો?
હે હા, અરે આ ભીડમાં દેખાય બી નહીં.
તમને કઈ મુખ્ય નથી કઈ ખોવી દીધા?
આ કાકા લોકો ફરી લીધું હતું, બસ છેલ્લે ચા પીવા માટે આવી ગયા હતા. અમારી તો જે બસ છે એ બસ 8:15ની છે, તો અમારે વાર લાગે એવો છે, તો અહીંયા અમે લોકો ચા પીવા માટે આવી ગયા હતા. અને મારો ભાઈ શું કે સાંભળો, શું કે તું?
બીડી પી લ્યો, બીડી નથી આવો ચાલ.
બીડી મારા ભાઈ કોઈ પીતું નહીં અમારા માંથી.
જીજુ, આને વોશ કાર્ટૂન જેવો લાગે છે ને?
હે,
આને વોશ કાર્ટૂન જેવો નહીં લાગતો?
એ કાર્ટૂન જ છે ભાઈ. જાડ્યો હે.
યો યો.
જો મને પબ્લિક ઓળખી ગઈ, ભલે હું દાઢી કાઢી લઉં ને, પેલી પબ્લિક ઓળખી ગઈ. લે મને કે તમે વિડીયો બનાવો એ જ છો ને? મેં કીધું હા ભાઈ એ જ છીએ, અમે લોકો વિડીયો બનાવીએ છીએ એ જ છે.
હોય ઓળખી જાય.
હા, આ દાઢી બાઢી કાઢી દીધી ને કાકા, એટલે પબ્લિક ને ખબર ના પડે. કેમ કે નોકરી એવી થઈ જશે એટલે કાઢવી પડે છે અમારે નોકરી. શું કેવું તારે? તો ફાઇનલી ગાઈસ, અમને લોકોને આટલી બધી હેલ્પ કરી. અમારી ગાડી નથી, તમને ખબર છે કે ભાઈ ગાડી વગર તો બહાર નીકળતો નહીં, પણ અમને લોકોને ફૂલ સપોર્ટ કર્યો કાકા. કાકા thank you so much. અને તમારો નંબર બોલી જાઓ ને એકવાર આમાં.
74281 70593.
ઓકે, તો કાકાને દ્વારકા આવો એટલે વ્યાજબી ભાવે અને મસ્ત રીતે કોઈ ઉતાવળ વગર, કોઈ એક તમને ફોન નહીં આવે, ઉતાવળ વગર તમને ફરાવી દે છે અને બહુ જ સપોર્ટ કરે છે. તમે જે જગ્યાએ જોઈ ના હોય તો એ જગ્યા તમને બતાવી બી દેશે. તો જરૂર તમે દ્વારકા આવો તો ટેન્શન ના લેતા, દ્વારકા એના નંબર પર કોન્ટેક્ટ કરશો તો કાકા આવી જશે અને વ્યાજબી ભાવે તમને ફરવા બી લઈ જશે અને સહેજ બી ઉતાવળ કર્યા વગર, મારો પોતાનો એક્સપિરિયન્સ છે એ પ્રમાણે કાકા ફરાવશે. Thank you, તમારો આભાર. જય દ્વારકાધીશ કાકા. તમે અમદાવાદ આવો એટલે ચોક્કસ આવજો, બરાબર? હાલો ભાઈ, હવે બેગ બેગ કાઢો, હવે કાકાને જોવા નહીં, આપણી ટ્રીપ બસ છે, છૂટી જશે બધું. મૂકી દે, આના પર મૂકી દે લે. હા, મૂકી દે.
લે મૂક ને રી.
મગજ નહીં હતા હો, રસ્તા એટલે ફેંકી દે.
અરે ફેંક, તાકાત ફેંક. લે મૂકી દે, લે લે.
તો નહીં આ મૂકો.
એટલે એ કોકનું બીજાનું સામાન આવી રીતે ના કરાવાય. હું મગજ હોય હોય, જો આને ફેંક્યું, જો આને, જો આને ફેંક્યું ભાઈ, શું કરવાનું છે? એ કાઢ નાખ. જો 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 જો,
પોતે ફાડ્યું હવે.
મને મૂકીને ભૂલી ગયા ભાઈ મને તો તમે.
બે તને ભૂલ્યા નહીં, પણ આ તારો સામાન આ પાડ પાડ કરે ક્યારનો.
ઓએ શું કરે છે?
મને ઠંડી લાગે.
આ ઠંડી લાગે તો આજે મારું સામાન કેમ પાડે?
તને તો બધું લાગે આ. લે અમારી તું આ લઈ લે, હાલ લઈ લે.
જાઓ એની ઉપર નહીં.
ચરો ને હરો.
કેવી માણસ છે લી, જો તો ખરી. લે લે મુકુંદ મુકુંદ, લે આપી દે, આપી દે બેન ને, તો બેન કરશે બધું.
ના, એમ નહીં, તમને કહું છું હાલવાનું. હું કઈ એમ નહીં કે તમે એમ ચલાવો.
શું લે પકડ, કઈ રીતે ચલાવવાનું? બે ચાલ, ઉઠાય ઉઠાય
અબે ઓય,
ચલાવો, નાટક કર્યા વગર
ઉઠાય, જો જો.
અબે મારો સામાન પડે છે ગોંડી.
ચલાવો.
ના ઉઠાય તું ઉઠાય,
એ તો હું કરી લઈશ, ખસ, હું કરી લઈશ. ખસ તમારી તો ભલાઈ.
અલા, એમને ચલાવ દે ને, એ ચલાવશે.
પણ તું નહીં કર. 2 મિનિટ.
માં ચલાવી રહું છું ને, ચાલ ખસ.
ના,
એ મુકુંદ કર, બસ પકડ.
મૂકી દો.
હાલો ચલો, જય દ્વારકાધીશ.
લો.
જય દ્વારકાધીશ.
આવશે એ તો.
એની વાત.
જો ભેંસ ને એટલું આવડતું. આમ હાય, ઉઠાઈ લે, હાલ ઉઠાઈ લે, લાય ફટાફટ લાય.
અરે યાર, સાલા મજાક નહીં કરો યાર.
હા લાય.
એક તો મને ઠંડી લાગે છે ને, એક તો નાટક કરી રહ્યા.
એ અહીંયા આય તો બે. ઓય અહીંયા શું હે? શું નાટક કરી રહ્યા?
શું હોય તમારે? પ્લીઝ ચલાવો ફટાફટ.
શું નાટક કરી રહ્યા?
ક્યાંની ઉચકો, ચલાવો ચલાવો ના.
શું નાટક શું કરી રહ્યા? દે હમણાં, દે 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 ખરા, લોપ થઈને લોબી થઈ જાય હમણાં. હા ગાઈઝ, અમે તો 2 દિવસથી અમે લોકો ને રિયલીમાં બહારનું નહીં ખાતા, અમે લોકો ઘરનું ખાઈએ છીએ.
શું હોય તમારે?
અમે ઘરે ઘરનું મળી જાય, પણ બહાર એ ઘર જેવો સ્વાદ ના આવે, એટલે અમે લોકો અહીંયા ખાધું છે. આ મેડમને હવે બહારનું ખાવું છે કે બહારનું ખાવું, એટલે 2-3 દિવસથી એ કન્ટિન્યુ બહારનું ખાઈ રહી છે. માં ખાલી કેમેરાની ટીચર બહુ ફાટે છે. 2-3 દિવસથી ને એ બહારનું ખાઈ રહી છે, કેમેરો સાફ નથી લાગતો મને. એ અમારી ઘરનું ખા તો થોડું સારું રહેશે. અરે બસ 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 બસ, રે દે રે દે રે દે રે. તો ફાઇનલી ગાઈઝ અમે લોકોએ જમી લીધું ને એટલી બધી રાહ જોઈ રહી ને અમારી, હું કહું ફટાફટ આવે તો ફટાફટ અમે લોકો અમારા ઘરે જઈએ. અને આ હસે છે કેમ કે આને ઝોમેટોમાં ઝોમેટો વાળાનો ઓર્ડર કર્યો હોય. ભગવાનના પ્રાર્થના કે આઈ આઈ ગુજરાત આઈ, ગુજરાત આઈ, મમ્મીના તમે ગુજરાત આઈ, જોઈ લે જોઈ લે ગુજરાત આઈ.
અરે બોલ, આવી ગયો તો.
વાળો ઊભો રહેશે પાંચ.
અરે અરે, લખી ના આપું એને કહું તું જો. અરે અરે, ગુજરાત આવી તો બોલ, શું કરવાનું તારે?
તમે હોટસ્પોટ કરો મારા.
અરે ગુજરાત આવી, અરે આવી, જો જો, જોઈ લે, જોઈ લે, જોઈ લે, આઈ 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 આઈ. અરે આ જો, આ જોઈ લે ને, એ આઈ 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 આઈ. તારો ઝોમેટો વાળો ગયો, તેલ વાળો છે. આયો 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 આયો, મારો વાઘ આયો.
क्या क्या?
ભૂખ લાગે ને.
भैया, हमारी लग्जरी चली जाएगी, थोड़ा जल्दी करना। हाँ ठीक है, मीरा गार्डन के सामने ही खड़े हैं।
જલ્દી આ જાઓ, ભૂખ લગી હે.
બસ ટ્રાફિક જ એટલો કે લક્ઝરી વાળા હોય બધા એ થઈ ગયા.
જુઠ્ઠી હે તું તો એક નંબર. ગાઈસ જો, આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ, આપણો શેર આગે રહા ભાઈ. આ ગાડી છે નહીં પણ આ ગાડી આખી અલગ છે. અમારા પાછળના રોડ પર છે, એની માટે હું રાહ જોઉં છું. થોડી ખીજાન બહુ મજા આવે છે.
બેસીને ઊંઘ કરે તો ઊંઘ આવી ગઈ છે. નહીં ઊંઘ આવે છે? ખાલી ખાલી. હા, વ્લોગ ચાલુ થયો ને એટલે ખાલી ખાલી કહેવું પડે ને, બોલવું પડે એટલે જલ્દી ઊંઘી જાય. બોલી ના શકો ને એટલે બોલો ને કઈ.
અરે ગુડ નાઇટ ભાઈ.
વ્લોગ એન્ડ કરવાનો છે.
Good night, like, comment, share, subscribe કરી.
ગાઈસ, ઊંઘમાં છે એટલે બરાબર નહીં બોલે. Like, comment and share and subscribe કરતા.